તો અત્યારે દર વખતેની જેમ આપણે ઉભાર છે તે નીંદવો પડે, કારણ કે ઉભાર દર વખતે છે તે ખડથી ભરાઈ ગયો હોય અને આ વખતે પણ નીંદવો પડે એમ છે. તો પપ્પા અત્યારે ઉભાર ખરપે છે અને વાડીએ ઈશાની બેન પણ આવ્યા છે. ઈશાની, મજા આવે ને? હા. તો હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો મિત્રો, આજે આપણે ફરીથી વાડીએ આવી ગયા છે. જ્યાં મિત્રો ખેડૂતના દીકરાઓ છે એટલે વાડીએ હંમેશા આવવું જ જોઈએ. તો થોડા ટાઈમથી મિત્રો આપણે વ્લોગ નહોતા બનાવતા, કારણ કે થોડુંક કામમાં પણ અટવાઈ ગયા હતા. પરંતુ હવે નવા વ્લોગ સાથે પાછી શરૂઆત કરી દીધી છે. તો વાડીએ આવ્યા છે અને મિત્રો વાડીએ આવ્યા તો કામમાં તો એ જ કે કપાસ એરડા હતા અને થોડીક મરચી હતી, બધું ખેંચી નાખ્યું છે અને એ જગ્યા ઉપર આપણે બાજરી કરવાની છે. જ્યાં મિત્રો આપણે ખેડૂતના દીકરા ખેડૂત છે એટલે દાળિયા દપાડિયા હોય તો વેચાતો bajaro લેવો પોસાય નહીં, માટે આપણે વીઘા પોણા વીઘા જેટલો bajaro કરવાનો છે, જેથી કરીને આપણે આખો વર્ષ ઉપાધિ રહી નહીં. પરંતુ એરડાને ખેંચવા પડ્યા. એરડા થોડા ઘણા સારા હતા, કપા તો પૂરો જ થઈ ગયો હતો, પણ એરડા ખેંચતા મન નહોતું થતું, પરંતુ ખેંચવા પડે એમ હતા, માટે એરડાને કપા અને મરચી બધી ખેંચી નાખી છે. તો ચાલો હું તમને એ તરફ લઈ જાઉં કે આપણે ખેતર ખેડાવીને તૈયાર કર્યું છે, કોરવાણ કર્યું છે, તો પાણી પાવાનું છે. તો ચાલો હું તમને આજે એ તરફ લઈ જાઉં. તો અત્યારે મિત્રો હું તમને એ તરફ લઈ જઈ રહ્યો છું. તો મિત્રો અત્યારે તમે જોઈ રહ્યા છે કે આ આખા જ વીઘો પોણો વીઘો જેટલી જમીન છે, એમાંથી આપણે એરડા અને કપાસ ને બધું હતું એ ખેંચી નાખ્યું છે, કારણ કે બાજરી કરવા માટે જમીન ખેડાવવી પણ પડે એમ હતી, માટે બધું ખેંચવું પડે એમ હતું. તો એમાંથી મિત્રો અત્યારે તમે જુઓ તો થોડાક લાલ મરચાં હતા એ ઉતારી લીધા છે આપણે, અને આ એટલામાંથી એરડા આવ્યા તમે જોઈ લ્યો અત્યારે. અને આ કપા આપણે ખેંચી નાખ્યો, એમાં ઝીંડવા હતા, ઝીંડવા તોડીને અત્યારે ભેગા કરી લીધા છે. ઘણાને એમ થતું હશે કે આને તોડવાથી શું ફાયદો થતો હશે, પરંતુ મિત્રો જોવા જઈએ ને તો આની એક ઝીંડવાની કિંમત છે ને એક ખેડૂત હોય ને એ સમજી કે, કારણ કે આ બધી વસ્તુ વેસ્ટ ન જવા દેવાય, કારણ કે ખેડૂતે કેટલો ભોગ દીધો હોય, કેટલા પૈસા નાખ્યા હોય તો વેસ્ટ તો ન જ જવા દેવાય. હવે તડકો જેમ જેમ પડશે એમાં ઝીંડવા સુકાઈ જાય અને ફોલીને પછી કપાસ જે છે તેમાંથી કાઢી લેવાનો છે. અને અત્યારે મિત્રો આ મરચાં છે એ હુકવવા મૂકી દીધા આપણે, અને આ એડાનો ઢગલો ભેગો કર્યો છે. અને આજે લગભગ મોસ્ટ ઓફલી કપાસ પણ વીણાઈ ગયો છે બધો.
આ આપણા દેશી ધાણા છે મિત્રો. અત્યારે અમુક ધાણા છે બધા પાકી ગયા છે. બાકી આ બધો કપાસ વીણીને ભેગો કર્યો છે આપણે. અને આ જમીન છે આપણે ખેડી નાખી છે. હવે જોઈએ આજે પાણી આવે તો ઠીક છે, તો કોરોના છે તે પાઈ દઈએ, જેથી કરીને વહેલી તકે બાજરી વવાઈ જાય. જોકે બાજરી આ વખતે દસ પંદર દી લેટ થશે, પણ હવે બધું થોડીક વ્યવસ્થાના અભાવે આપણે બધું લેટ થાય છે. અને આજે ઈશાની બેન પણ જુઓ વાડીએ આવ્યા છે અમારે. અને આ મિત્રો આપણી ઓરડી છે. અહીંયાથી ઓરડીમાં આપણે જ્યાં આગળ નારિયેળના પાણાનું સાપરું કર્યું હતું તડકો ન આવે એના માટે, પણ હવે એ સાપરું છે હળી ગયું હતું માટે એને કાઢી નાખ્યું છે. હવે પાછા નવા પાના લાવીને પાછું બીજું સાપરું બનાવીશું. દૂધીના વેલા હતા એ પણ બધા કાઢી નાખ્યા છે. હવે ખાલી આપણી અહીંયા સરોઠી ઊભી છે. સરોઠી જોકે રાખવાની જ છે, એટલે પાણી એને પણ પાવાનું છે હમણાં. અહીંયા બાજુનું ખેતર છે, તો આ ખેતરમાં પણ કોરવણ કર્યું છે, એને પણ બાજરી કરવાની છે, તો એણે કોરવણ છે તે પાઈ દીધું. અત્યારે થોડું ઘણું પાવાનું બાકી છે, જે અત્યારે એને પણ આપણી જેમ બાજરી જ કરવાની છે. લગભગ મોસ્ટ ઓફલી અત્યારે મોસ્ટ ઓફલી બધા ખેડૂતો બાજરી કરી જ નાખે છે, કારણ કે કપા જે છે પૂરા થઈ ગયા બધાને. તો થોડો ઘણો કપા સારો હોય એ ત્યાં રહેવા દે, અને જે જગ્યાએ નબળો કપા છે ત્યાંથી કપા ખેંચી નાખી અને જમીન ખેડાવીને બાજરી કરી નાખે. મોસ્ટ ઓફલી બધા પણ ખેડૂતો આ રીતનું કરતા હોય છે અત્યારે. તો એણે પણ જુઓ તમે આ એડા થોડાક ભેગા કર્યા છે અને કપાસના ઝીંડવા પણ કૂટી લીધા છે. અત્યારે પાણી વાળે છે ભાઈ. કૂવામાં પાણી છે પણ થોડુંક ઓછું છે. તો મિત્રો અત્યારે આપણે પપ્પા ઉભાર ખરપી નાખે, કારણ કે કદાચ જો એને એમ છે કે પાણી આવી જાય અત્યારે તો પાણી વહેલા હાર પાઈ દઈએ તો સારું પડે, જેથી કરીને બાજરીમાં થોડુંક મોડું ન થાય, એટલે માટે પપ્પા ઉભાર ખરપે છે. તો આપણે એ તરફ પણ જઈએ. તો ચાલો હું તમને એ તરફ લઈ જાઉં. હાલો ઈશાની બેન, દાદા પાસે જવું છે ને?
જોકે પપ્પાએ તો બધો ઉભાર ખરપી જ નાખ્યો છે, થોડો ઘણો બાકી છે, પણ એ તરફ તમને હું લઈ જાઉં અત્યારે. તો આ ઉભાર મોસ્ટ ઓફલી ખરપાઈ ગયો છે અત્યારે. ઈશાની બેન જે આગળ ઉભારમાં દોડતા દોડતા જાય છે. ખરપાઈ ગયો પપ્પા ઉભાર?
હા હો ભાઈ,
પાણી આવી જાય પપ્પા આજે?
પાણી આજ ધાર્યું નહીં ભાઈ, કાલ.
એવું છે એમ ને પપ્પા? કાલ પાણી પાવાનું છે એમ ને?
હા, કાલ પાણી
અને પછી પાઈ દીધા પછી કેટલા દિવસ બાજરી કરવાની છે આપણે?
વરાપે એટલે સુકાઈ જાય પાછું થોડુંક, એટલે હાથે લઈને વાઈ દેવાનું અમુક અમુક કરીને.
હા, બે ત્રણ દિવસ વે જાય ને, અઠવાડિયું.
હા, અઠવાડિયું. હમ.
તો મિત્રો આજે તો પાણીને બહુ અનુકૂળ જેવું નથી લાગતું, પરંતુ હવે કાલે પાણી આવી જાય એટલે પાણી પાઈ દઈએ અને અઠવાડિયું જેવું લાગી જાય પછી બાજરીનું વાવેતર કરીશું આપણે. અત્યારે તમે જુઓ તો આ બાજુના ખેતરમાં એરડા હારા છે, ઊભા દેખાય છે. આપણા ખેતરમાં હું તમને લઈ જાઉં અત્યારે કેવા કે એરડા છે અને કેવો કપાસ છે એ જોઈએ આપણે. તો કપાસ અને એરડા તો મિત્રો અત્યારે નબળા છે આપણા ખેતરમાં, કાંઈ બહુ લાંબુ છે નહીં એટલામાં. તો મિત્રો આ સાથે જ આપણા વ્લોગને સમાપ્ત કરીએ, પરંતુ એક ખેડૂતના દીકરા તરીકે તમને ખાસ તમારી વિનંતી કહું છું કે વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોનો લાઇક કરી દેજો, કારણ કે ખેડૂતો દિવસ રાત એક કરીને પોતાના ખેતરમાં ધાન છે, પાક છે એ ઉછેરતા હોય છે. તો એના માટે એક લાઇક તો મિત્રો બને જ દિલથી. અને આપણે વહેલી તકે જ બાજરી વાવી દેવાની છે, એટલે બાજરી વવાઈ જાય એટલે પાછો એક વ્લોગ બનાવવાનો છે. તો એ સાથે જ ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.